નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આજરોજ સાવરકુંડલા શહેર ખાતે વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ તકે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોની અંદર વિદ્યાર્થીઓની એક વિશાળ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આ રેલીની અંદર શહેરના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સિંહના જતન અને જતન માટે સંકલ્પ લેવામાં આવેલ હતો. તેમજ આ વિશાળ જનસભાને સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાએ પણ સંબોધન કરેલ હતું. તેમજ આ તકે શહેરના વિવિધ વિસ્તારોના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કર્યું છે. એક સભાનું પણ આયોજન થયું. હું એમ માનું છું કે સિંહ છે એ માનવનો સૌથી પ્રાણીઓમાં નજીકનો મિત્ર છે. સૌરાષ્ટ્ર જેની ઉપર ગર્વ લઈ શકે, દેશ જેની ઉપર ગર્વ લઈ શકે એવું બહાદુર પ્રાણી છે અને એને સંરક્ષણ માટે, એમના સંવર્ધન માટે જે પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે, એની પ્રયાસોની જાગૃતિ માટે સામાન્ય જનતામાં બાળકથી લઈને બુઝુર્ગ સુધી એની જાળવણી માટેની જાગૃતિ વધે એ પ્રકારના પ્રયાસો વિશ્વ સિંહ દિવસ નિમિત્તે થઈ રહ્યા છે. કાયમ આ પ્રકારના પ્રયાસો થાય છે, પરંતુ જનજાગરણ નિમિત્તે એમના કારણે, આ પ્રકારના કાર્યક્રમોને કારણે એમાં ખૂબ મોટી જાગૃતિ આવે એટલા માટે આવા કાર્યક્રમો છે એ આવશ્યક પણ છે અને આવા સફળ કાર્યક્રમો પ્રશાસન અને આવા પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાવરકુંડલાની મુકામે કરવામાં આવે છે. હું બંને સંસ્થાઓને ધન્યવાદ આપું છું. સાથે જોડાયેલા પ્રકૃતિ પ્રેમીઓનો પણ આભાર માનું છું કે આવા કાર્યક્રમોની અંદર તમે સહભાગી બની અને સૌરાષ્ટ્રનો જે પ્રકારનો ગૌરવ, આપણું ઘરેણું સિંહ છે, એને બચાવવા માટેના કાર્યક્રમોમાં આપ સૌનો યથાયોગ્ય ફાળો.
ઉજવણી નિમિત્તે સાવરકુંડલા મુકામે વન વિભાગ અને વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સાવરકુંડલા શહેરની જુદી જુદી 15 જેટલી સ્કૂલોના વિદ્યાર્થીઓ, 6100થી વધારે વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ અને ગ્રામજનો એકત્ર થઈ અને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા અને એએસપી સાહેબ અને વન વિભાગનો સ્ટાફ સાથે મળી અને એક ભવ્ય આયોજન કરવામાં આવેલું છે અને સાવરકુંડલા શહેરમાં વિશ્વ સિંહ દિવસ અંતર્ગત એક ભવ્ય મહારેલીનું આયોજન કરી અને સિંહ સંરક્ષણ અને સંવર્ધનની એક ઉત્તમ કામગીરી કરવામાં આવેલી છે.
કારણ કે તમે જે કામ કરો છો કુદરતને બચાવવાનું, એ પૃથ્વી ઉપરનું શ્રેષ્ઠ કામ છે કે માનવ જીવનને સુરક્ષિત રાખવું હશે.
આ વિશ્વ સિંહ દિવસની ઉજવણીને સફળ બનાવવા માટે સાવરકુંડલાના વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ વન વિભાગના કર્મચારીઓ તેમજ અન્ય સહકાર્યકર્તાઓએ જહેમત ઉઠાવી હતી અને વિશ્વ સિંહ દિવસને સફળતાપૂર્વક સંપન્ન કરેલ હતો.
અગર ચોખ્ખો શ્વાસ લેવો હશે, અગર ચોખ્ખું પાણી પીવું હશે અને અગર
બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની રફતાર.